આજે તો આ બધું સુધારું છું, શેનું બનાવવું છે ખાવાનું એ કહી દે મને, એટલે એ પહેલાં સુધારી દઉં. રીંગણા લઈ આવી, તુવેર દાળ છે, પછી વટાણા લઈ આવી. આ ગુવાર છે, હું ખાવું છું કયો. રીંગણા છે, મરચાં બહુ મસ્ત છે, સરસ છે મરચાં તો જો. બીજું શું છે? ધાણા ભાજી ઝીણી છે, આમ તો સારી છે, દેશી છે અસલ ધાણા. સુધારવામાં કાશ થાય ને. આ રીંગણા, મરચાં, ગાજરના, આ ગાજર છે, રીંગણાનું કરવું હોય તો રીંગણા કરો, ફુલાવરનું કરો ફુલાવર કરો. તુવેર દાળ તો અત્યારે ક્યારે ફૂલાય, નગર ખીચડીમાં નાખે. આ તુવેર દાળ સારી છે, સરસ છે. માલ વટાણા ઓલામાં દૂધી ને એ બધું નાખી દીધું છે, દૂધી ને ભીંડો ને એ બધું ભરી દીધું, ટમેટા. મોટી મોટી શીંગું છે સરસની. હા હા, અને આજ લાલ મરચાંની એવું નહોતું કંઈ? લાલ મરચાં તો આ માસી તો એમ કહે કે અમે તો લાલ મરચાં, લીંબુનું પાણી, લાલ મરચાં એ બે ભેગું જ મરચાંના કટિંગ કરી અને લીંબુનું પાણી નાખી દે, હળદર મીઠું નાખી દે. પછી કે અમે થોડી વાર 2-3 કલાક પડી રહેવા દે, પછી સીધા કાઢી અને મસાલો કરીને એમાં નાખી જ દઈ. તો હું કહું પાણી હોય તો ઓલું ન થાય? ના ના, એ કે કાંઈ ન થાય, પાણી હોય તો એ કે કાંઈ ન થાય, ગરમ તેલ રેડી દો ને એટલે એવા ને એવા અથાણું પડ્યું રહે. હું કહું જોઉં છું, સવાર તું ગઈ મને કહેવાનું નહીં કે મરચાં લેતી આવીએ, મરચાં થઈ રહ્યા છે. સવારમાં નાસ્તો કરે તો ભાવે, છોકરાઓને તો કાંઈ એવું ભાવતું નથી, છોકરાઓને તો ભાવે નહીં કાંઈ. અમે તો નાના હતા ને તો ઘરના દૂધ અને બાજરાના રોટલા એ નાસ્તો કરી લઈ સવારમાં. ત્યારે રોટલીનું ઓછું હતું, રોટલી નહોતી, લોટ ઘઉં નહોતા. સવારમાં એક રોટલો બાજરાનો, એક વાટકો દોઢ વાટકો દૂધ પી જાય તો બપોર સુધી ભૂખ ન લાગે, ખબર ન પડે. ઘરના દૂધ. મારે દૂધનો નાસ્તો સવારમાં હતો, શામાં તો કોઈ જાણતું નહોતું ને અત્યારે તો ચા ને રોટલી ઘરના દૂધાણા હતા, ઘરના ખેતરમાં બધું હતું. મારી બા સવારમાં સાસ માટલું ભરીને સાસ ફેરે, એમનામ સાસ પડી રહી, બપોર ઠંડી બરફ જેવી થઈ જાય ગોળામાં, કોઈ આવે એને એમનામ દઈ દેવાની. એક વાટકો સાસ પીવું ને ગાયની તો એ પેટ ભરાઈ જાય. મારા પોતાના ગાયો હતી તો ધરાઈ રહેતા, બપોરે સાસ પી તોય. હવે થતું નથી, બસ દઈ દીધી બાપા, કોણ કરે? શરીર આયલા તા હું કર્યું, હવે મૂકી દીધું. અગર સવારમાં બકાલું લે ને એના હાટું. અમારે તો માર્કેટમાં હરરાજી થાય એટલે બધુંય મળે ઘરના ખાવાનું. 100 રૂપિયાનું લઈ આવી તો ધરાઈ જાય. આ સુધાર નાખું, પછી તું ડાળણું કરી નાખું, આ વટાણા ફોલી દઉં, જે બનાવવું હોય બનાવ, સુધાર દઉં. મોડું થઈ જાય તમારા રસોઈનું.
ફુલાવર સારો છે, અચ્છા છે, દેશી છે. આજ લસણ જો ન મુકાણું તડકે, તેલવાળું કર્યું પણ મુકાણું નહીં, આ ભૂલાઈ ગયું. ઓલા તો વિયો ગયો રમવા, જોશ જોશ કરતો કરતો વિયો ગયો. એ તો પાવું હોય તો સાંજે પાઈ દેવાય, એમાં કાંઈ હોય નહીં. ચીકુ જ્યુસ તો સાંજે કરી દેવાય, એવું નથી. મોડા મોડા સાંજે જે રમતા હોય ત્યારે પીને રમીને હોઈ જાય. સુધારાઈ ગયું હવે. હા, હવે હું વટાણા ફોલ નાખું છું. જે બનાવવું હોય બનાવ. એ શું કહેતો હતો કાલનો, ઓલું પનીરનું કહેતો હતો કે પનીર લઈ આવો એમ. કાલ તો કહેતો હતો લઈ આવવાનું, પનીરનું ખાવું છે, પનીરનું ખાવું હોય પનીર તો પછી હું આ બધું કરીને રાખી દઈ, એને ખાવું હોય એ બનાવી દેવાનું, બીજું હું. વટાણા બધા ફોલ નાખું. તુવેર દાળ તો જોઈ છે, ગુવારનું કરવું હોય તો ગુવાર કરી લે, ઘી ખાવું હોય રીંગણાનું કરવું. મારે તો વિચાર એમ કે આ ગુવારનું કરવું હોય તો ગુવાર કરીએ, ને રીંગણાનું કરવું હોય તો રીંગણાનું, જે કરવું હોય એ કરીએ, બીજું હું.
તો વટાણા પેલા ફોલી લઉં, પછી ગુવાર સુધાર દઉં. બીજું હું એનું કરવું હોય એમ કરજો. ગુવારનું શાક ને બાજરાના રોટલા, રીંગણાનું કરવું તો રીંગણાનું કરો. બાજરાના રોટલા તો અત્યારે સારા શિયાળાના. આપણે બાજરાના રોટલા જોઈએ. ખીચડી ભાઈ હાટું કરવી છે ને, એને વટાણા નાખીને ખીચડી થોડી કરી દેજે, સારી લાગે ખીચડી. વટાણા, હળદર, ધાણા જીરું, ઉકેલ ડુંગળીને બધું નાખીને ખીચડી બનાવી દે ને, સરસ થાય, મોઢે લાગે અહીંયા. ખીચડી તો બનાવી નાખીએ પછી કે હું બનાવું? તો બનાવી છે ને, હું તને ફોલી દઉં, બધું સુધાર દઉં, તું બનાવી છે. હજી વાલે પડ્યા છે, વાલના વટાણા. વાલ, એ ભગવાન, એ માતાજી, એ હમણાં સુધારાઈ જાય. રાખ ને, ગુવાર પસ્તાના વીણી દઉં કે પેલા ગુવાર કરી દઉં, પછી આ બેઠી બેઠી ફોલે રાખી એનો ગુવાર જ તને વીણી દઉં એટલે થઈ જાય ને. આમાં રાખી દઉં, પેલા ગુવાર વીણી દઉં એટલે તારે રાંધવાનું થઈ જાય.
ગુવાર સરસ છે, સારો છે ગુવાર. હવે ગુવાર ઓછો આવશે, તો જેમ ઠંડી પડશે ને એમ ગુવાર નહીં આવે. 120નો ગુવાર. ગુવારનું શાક. અડધો બનાવી દો, અડધું સુધારતો છું. સરસ છે ગુવાર. આ તો ઓળો ન કરાય ને, રવિવાર છે રીંગણા. કાલે સોમવાર છે, કાલે કરજી. રવિવારે રીંગણાનો ઓળો ન કરે નાના બચ્ચાવાળાને. એકાદ બે બટેટા નાખજો. દૂધ ગરમ કરીને રાખ્યું છે, આવે એટલે એને બનાવી દેજે. આ હું વાલ છે, વાલ ને સોળા બધું છે. હા, અત્યારે આની સિઝન છે ને વાલ ને વટાણા ને બધું જેટલી બીવાળી વસ્તુ ખવાય એટલું સારું. પછી તો ઓછું મળે, હવે ટાઈમ પ્રમાણે મળે. આજે એટલી ઠંડી નથી લાગતી, પવન નથી એટલી. તો એ દાળ ફોલવી હોય તો ફોલ છે મોડા મોડા, નહીંતર ભલે પડી બીજું. એટલું ફોલાઈ જાય તો ઘણું. આજે એની છે ગોળણી કરી હતી, કેટલી કેટલી 10 10 વસ્તુ આવી હતી. હવે કેટલું સુધારું, બસ એટલું લસણ ફોલી દઉં. ગુવાર તો એટલો ઘણો, બટેટા વગરનો ઓલો નહીં ખાય પાછો અયો.
મરચાં. એ ગાજર અત્યારે બનાવવા મત બને. ઓના હાટું વટાણા નાખીને ખીચડી બનાવજો. લીલું લસણ પડ્યું છે થોડું, એ પણ નાખીએ, સરસ લાગે એનો મોટો. હા, શું સોળા વાલ. બસ એટલો તો ઘણો. હવે લસણ ફોલી નાખું, મરચાં આમાં નાખું. મરચાં સરસ છે, મોટા મોટા. લસણ ફોલ તો કેમાં નાખીશ? એ જબલામાં નાખી દઉં. આ તેલ ચોપડ્યા પછી ઉખડી જાય કઈ ગાઓ, પણ આ તડકે ન મુકાણું છે, ભૂલાઈ ગયું. હા, છે દેશી પણ ઝીણો બહુ છે. હા, સુધારવા કંટાળો આવી જાય.
ગાજર થોડાક બનાવાય તો બનાવી, પલાળી સવાર સૂકવી નાખી. આ તાતા મસાલો ભેળવી દેવાય, સુકાવા ના દેવાય. હાવ સુકાઈ જાય એટલે હાવ સોડિયા જેવા થઈ જાય. દેશી ગાજર હોય ને તો સારા થાય. સવારે તો ખુલ્યા વગર તડકે મૂકી દેજો, ગાડીમાં મૂકી દેવાય, કૂતરા ન અડે. હવે ફુલાવર બટેટાનું કર્યું હોત તો સારું હતું. તો બધું ફોલીને કાચની બરણીમાં રાખી દેવું ફ્રીજમાં. ટાઈમ હોય ન હોય તો ઉપાધિ નહીં. ઝીણું ઝીણું બધું ફોલીને રાખી દેવાય.
સવારે ઇન્જેક્શન લેવડાવવા જાવ. લે, આટલું તો બસ થઈ જાય ઘણું. એ સુધારવું હજી ગુવારી થઈ જાય કે નાખવું વધારે? એટલો તો મારું મટકે થઈ જાય સાજુ પછી ખાઈ. લે, હવે વટાણા બધા ફોલી જ નાખું. તુવેર તો ફોલીને રાખી દે, વટાણા નાખીને કરજે ખીચડી. તુવેર પાસે ફોલીને મૂકી દઉં. આ તો રવિવાર હતો, પાણીપુરી ખાવા ગયો હતો, રજા હતી.
કાલ તો કહેતો હતો પાણીપુરી. આ બધું સુધારીને રાખ્યું હોય ને તો રાંધે રસોઈ ટાણે ઉપાધિ નહીં. પછી બધું ફ્રીજમાં કેટલું રાખવું હતું, આવું બધું ફોફા સુધારીને મૂકીએ તો સારું, પછી આપણે બનાવતા વાર ના લાગે. તો જ્યારે આપણે રસોઈ કરીએ તો બધું કાઢીને સુધારે ના સુધારેલું બધું પડ્યું હોય તો બનાવી નખાય સીધું. આજ બપોર પછી કેટલું થાય પડ્યું રહ્યું, તો સાંજે કરી નાખીએ.